Gujarat ની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટીમાં ફરી એકવાર વધારો થયો છે. નર્મદા ડેમની જળ સપાટી 135.2 મીટરે પહોંચી છે. ડેમની જળ સપાટીમાં છેલ્લા 24 કલાકમાં 6 સેન્ટીમીટરનો વધારો નોંધાયો છે. ઉપરવાસમાંથી 84,718 ક્યુસેક પાણીની આવક ડેમમાં થઈ રહી છે, તો નર્મદા ડેમના 5 ગેટ 0.6 મીટર ખોલવામાં આવ્યા છે. ગેટમાંથી 20,000 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તો આ તરફ રિવર બેડ પાવર હાઉસમાંથી 41,460 અને કેનાલ હેડ પાવર હાઉસમાંથી 22,977 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાઈ રહ્યું છે. આમ નર્મદા ડેમમાંથી કુલ 66,437 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ડેમમાં હાલ 4617.20 એમસીએમ લાઈવ સ્ટોરેજ પાણીનો જથ્થો યથાવત છે.